ગઈકાલે વરસાદ થતા રાજકોટ જિલ્લાના ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા છે. લોધિકા, ગોંડલ અને રાજકોટ તાલુકામાં ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ વાવણીના ધંતાર માંડ્યા છે. મગફળી, કપાસ, સોયાબીન અને કઠોળ સહિતનું વાવેતર છે તે કરવામાં આવ્યું છે. તો હવે અહીંયા વાવણીના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. જિલ્લામાં વાવણી લાયક વરસાદ શરૂ થયો છે. સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, ગઈકાલે વરસાદ શરૂ થતા રાજકોટ જિલ્લાના ખેડૂતોએ હવે વાવણી શરૂ કરી છે, શું વિગત?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે રાજકોટ શહેર અને જિલ્લામાં ગઈકાલે 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, ત્યારે સારો વરસાદ પડતા હવે જે રાજકોટ સહિતના આસપાસના ગામો છે તેમના વિસ્તારના ખેડૂતો દ્વારા હવે વાવણી છે તે શરૂ કરવામાં આવી છે. વાવણીના શ્રી ગણેશ છે તે કરવામાં આવ્યા છે. ખાસ કરીને જે પ્રમાણે વરસાદ પડ્યો છે ત્યારે રાજકોટ જિલ્લામાં જે લોધિકા, પાળ ગામ સહિતના જે બેડી સહિતના જે નાના નાના ગામો છે, રાજકોટ તાલુકાના જે ગામો છે, ત્યાં હવે ખેડૂતો દ્વારા જે પાક છે તેની વાવણી છે તે કરવાની શરૂઆત કરવામાં આવી છે. રાજકોટમાં મુખ્યત્વે હાલ જે ચોમાસુ પાક છે, જે કપાસ સહિતના જે પાક છે તેની વાવણી છે તે કરવામાં આવી છે. રાજકોટમાં કપાસ અને મગફળીનું ઉત્પાદન છે તે દર વર્ષે બમ્પર થતું હોય છે, જેના કારણે ખેડૂતો પણ હવે એ વાવણીના શ્રી ગણેશ કર્યા છે, કારણ કે શરૂઆતમાં ચોમાસાની શરૂઆતમાં જ ખૂબ સારો વરસાદ પડ્યો છે અને જેના જે કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતો રાજી થયા હતા અને હવે આ જે વાવણીની પ્રક્રિયા છે ધીમે ધીમે તે જે છે તે શરૂ કરવામાં આવી છે. જી
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આપનો આભાર.